ઉપરવાસમાં વરસાદથી ખેડાની શેઢી નદીનું પણ રૌદ્ર સ્વરૂપ. ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના એકવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ઉમરેઠ ડાકોર જૂના બ્રિજ ઉપર ફરી વળ્યા શેઢી નદીના પાણી. બ્રિજ પર પાણી ફરી વળતા ચાલકોને અપાયું ડાયવર્ઝન. ઠાસરા અને ગળતેશ્વર ગ્રામ્યના આઠ માર્ગો બંધ કરવામાં આવ્યા. ઠાસરાથી ગોરજ, ઠાસરાથી એકલવેલુ રોડ બંધ કરવામાં આવ્યો છે. ઠાસરામાં વિંઝોલથી સલાપુર રોડ બંધ કરવામાં આવ્યો, તો ધોરાની મુવાડીથી વાઘરોલી રોડ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. વાડજથી ડભાલી રોડ, વાડજથી ચપટિયા રોડ જે બંધ કરવામાં આવ્યો. અંગાડીથી નેતરિયા રોડ પણ બંધ કરાયો છે. વાડજથી મીઠાના મુવાડા રોડ બંધ કરવામાં આવ્યો છે.
વધુ વરસાદના કારણે વધુ પાણીની આવક થઈ શેઢી નદીમાં અને શેઢી નદી બે કાંઠે વહી રહી છે. કહી શકાય ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના એકવીસ જેટલા ગામ છે જેને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે આઠ જેટલા ગ્રામ્ય વિસ્તારના જે રસ્તા છે તે બંધ કરવામાં આવ્યા છે.